Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હું બીજલ દવે આજે માસ્ટર ઓફ સોશિયલ વર્કના પેપર 302 એટલે કે સમાજ કલ્યાણ પ્રબંધ, એમાં બ્લોક 4 સામાજિક નીતિ, સેવાઓ અને વ્યવસ્થાપન, એમાં પણ યુનિટ 1 એટલે કે સામાજિક નીતિ અને સેવાઓ 1 એનું આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આવો આપણે સમજીએ સામાજિક નીતિ અને સેવાઓ ભાગ 1. આજના સેશનના લર્નિંગ ઓબ્જેક્ટિવ જો આપણે જોઈએ તો સમાજ કાર્યકર તરીકે સામાજિક સરકારની જે નીતિ અને સેવાઓની જાણકારી મેળવવી. વિદ્યાર્થી મિત્રો, આજના આ સેશન બાદ એક સામાજિક કાર્યકર્તા તરીકે સરકારની કઈ નીતિઓ અને સેવાઓ છે એની જાણકારી આપણે મેળવી શકીશું. ગ્રામીણ ક્ષેત્રે આરોગ્યલક્ષી, શિક્ષણલક્ષી સેવાઓ વિશે જાણવું. ગ્રામીણ ક્ષેત્રમાં પણ આરોગ્યલક્ષી અને શિક્ષણ ક્ષેત્રે કેવી સેવાઓ છે એ વિશે આપણે જાણી શકીશું અને પંચાયતી રાજની વિભાવના અને પરિચય મેળવવાનો પ્રયત્ન આપણે કરવાના છીએ. તો આવો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનની શરૂઆત કરીએ. પ્રસ્તાવના જોઈએ તો સામાજિક કાર્ય સાથે સંકળાયેલ સામાજિક કાર્યકર તરીકે સરકાર તરફથી નીતિ, સેવાઓ વિશેની જાણકારી હોવી ખૂબ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક કાર્યમાં આપણે સમાજ કાર્યમાં જ્યારે અભ્યાસ કરીએ છીએ ત્યારે એક સામાજિક કાર્યકર્તા તરીકે તમામ નીતિ અને યોજનાઓ વિશેની જાણકારી હોવી આપણી માટે ખૂબ આવશ્યક છે. કેમ કે આપણને ખબર હશે તો જ આપણે ગ્રામીણ ક્ષેત્રમાં એનો વધારે પ્રચાર પ્રસાર કરી શકીશું. ગ્રામીણ ક્ષેત્રમાં વસતા લોકો સુધી સરકારના લાભો પહોંચી શકે છે, એટલા માટે નીતિને જાણવી ખૂબ જરૂરી છે. દેશના શિક્ષણ, આરોગ્ય, દલિત સમુદાય, આદિવાસી સમુદાય વગેરે માટે અનેક નીતિ અને સેવાઓ ઉપલબ્ધ છે. દલિતો અને આદિવાસી તેમજ પછાત વર્ગના લોકો ઉચ્ચ શિક્ષણ મેળવી શકે અને આરોગ્ય પ્રત્યે જાગૃત થાય તે હેતુથી સરકારશ્રી તરફથી આયોજન થયેલું હોય છે.
વિદ્યાર્થી મિત્રો, જે સરકારી નીતિ છે એ નીતિ આપણે જેમ આગળ સમજ્યાતા એમ કે ખૂબ એવા આયોજન પછી એ અમલીકૃત થતી હોય છે, તો ગ્રામીણ લોકો સુધી પહોંચી શકે તેના માટે આપણા જેવા સામાજિક કાર્યકર્તાને એ નીતિની તમામ માહિતી હોવી ખૂબ આવશ્યક છે. સામાજિક આયોજન. સમાજ કાર્યમાં વિકાસ આયોજનને મહત્ત્વ આપવામાં આવ્યું છે. તેની વિચારસરણી સેટલમેન્ટ હાઉસની વિચારસરણી સાથે વધુ સુસંગત છે. વિકાસ મોડેલની શરૂઆત અમેરિકામાં ગરીબોને મદદ કરવાના હેતુસર થઈ હતી. આજે વિકાસ મોડેલની શરૂઆત છે એ સૌપ્રથમ અમેરિકાથી થઈ છે કે ગરીબોને જે મદદ કરવાનો હેતુ છે એ હેતુસર થઈ છે. વર્ષ 1900થી 1935ના સમયગાળામાં ગરીબોની સ્થિતિમાં પરિવર્તન લાવવાની વિચારબદ્ધતા સાથે સ્વૈચ્છિક સમાજ કાર્યકરો, પગારદારો, આગેવાનો, સુધારકો, મજૂર સંગઠનો દ્વારા થયેલું કાર્યને પ્રભુત્વ આપવામાં આવ્યું છે. વર્ષ 1900થી 1935નો જો સમયગાળો આપણે જોઈએ તો જે ગરીબોની સ્થિતિ હતી એમાં પરિવર્તન લાવવા માટે એક વિચાર કરવામાં આવ્યો છે અને તેમાં જે સંગઠનો, અલગ અલગ આગેવાનો છે, સુધારકો છે, એ તમામ દ્વારા એક કાર્યને પ્રભુત્વ આપવામાં આવ્યું છે. તેઓની પાયાના ધોરણો એટલે કે સામુદાયિક પરિવર્તન ત્યારે જ અસરકારક થાય જ્યારે લોકભાગીદારી વધુ હોય. વિદ્યાર્થી મિત્રો, સામાજિક આયોજનમાં જ્યારે પરિવર્તનની વાત કરીએ છીએ ત્યારે લોકભાગીદારીને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે. આયોજન સમુદાયના સ્તરે થાય અને તેનો ધ્યેય પણ સમુદાય જ નક્કી કરે ત્યારે જ પરિવર્તન શક્ય છે. ખેતી અને ઉદ્યોગ ક્ષેત્રે પ્રગતિ. જે અલગ અલગ ક્ષેત્રો છે એમાં પ્રગતિના સ્તર પર આપણે ક્યાં સુધી આગળ વધ્યા છીએ એ આપણે જોઈએ. ખેતીમાં ઉત્પાદનની ઉત્પાદકતા વધી છે. સિંચાઈની સુવિધાના કારણો જમીન વધુ ખેડાઈ અને ખેતીમાં ઉત્પાદકનું પ્રમાણ વધવા લાગ્યું છે. વર્ષ 1950-51માં 2 કરોડ હેક્ટર જમીન સિંચાઈ હેઠળ હતી. વિદ્યાર્થી મિત્રો, આમાં જે બી ડેટા છે, જે બી માહિતી છે એ થોડી પૂર્વની છે. આજે 6.5 કરોડ હેક્ટર કરતાં વધુ જમીનને સિંચાઈ સુવિધા પ્રાપ્ત થાય છે. સરકારે રાસાયણિક ખાતર, જંતુનાશક દવા જેવા સાધનો સુલભ બનાવવા પ્રયત્નો કર્યા છે. બેન્કો તેમના રાષ્ટ્રીયકરણ બાદ ગામડામાં પહોંચી અને ગ્રામીણ બેન્કોની શરૂઆત થઈ. અત્યારે તમે જોતા હશો કે ગ્રામીણ બેન્કોની જે શરૂઆત થઈ છે તેનાથી ગ્રામીણ ક્ષેત્રે ખૂબ જ વધારે અસરકારક વિકાસ થયો છે.
પ્રાચીન ભારતનું નગર વિકાસ આયોજન. પ્રાચીન ભારતમાં નગર વિકાસમાં આયોજન કેવા સ્તર ઉપર થયું છે એ આપણે સમજીએ. ભારત પ્રાચીન કાળથી નગર આયોજન ક્ષેત્રે નિપુણતા ધરાવતું હતું, જેના સર્વોત્તમ દ્રષ્ટાંત તરીકે આપણે કચ્છના ભચાઉના તાલુકાના ખદીરબેટમાં આવેલા પોળાવીરાને ગણાવી શકીએ છીએ. પુરાતત્વીય ખોદકામ કરતા વિશાળ નગર પ્રકાશમાં આવ્યું છે. એવા તો કેટ કેટલા વિકાસ નગર જે આપણને જોવા મળ્યું છે કે જ્યારે ખોદકામ કરતા વખતે એ બહાર આવ્યું હોય. શાસક અધિકારીઓના ગઢ દરબારમાં ઊંચાઈ ઉપર આવેલો છે, ચારે તરફ દિવાલોથી સુરક્ષિત છે અને તે મુજબ ચાર દરવાજા છે. ઉપલા નગરને પણ રક્ષણાત્મક દિવાલો છે. આ કદાચ એવું વિચારાય કે આજે નગર મળી આવ્યું છે પુરાતત્વીય, એ વર્ષો પહેલાં જ્યારે આપણે સુરક્ષિત નિગમ આપણે યોજતા હતા ત્યારે એવા નગરોની જે વિકાસ થયો હશે ત્યારનું આ નગર છે. અહીં 5 ઓરડાના મકાનોમાં મુખ્યત્વે મેં પડેલી ઈંટો બનાવવામાં આવ્યા છે. મણકા બનાવવાની મોટી ફેક્ટરી મળી આવી છે, જે એમની ક્ષેત્રની ઉત્પાદન ક્ષમતા સૂચવે છે. મણકા જાતે બનાવવા માટે એવી ફેક્ટરી પણ મળી આવી છે કે જેનાથી વિકાસ પ્રમાણમાં વિશાળ રીતે ઉત્પાદન થતું હશે એવી ક્ષમતા ત્યાં દેખાઈ રહી છે. અહીંથી પ્રાપ્ત થતા અવશેષો પરથી પ્રાચીન કાળમાં આ નગર વેપાર વાણિજ્યથી મોટું કેન્દ્ર હોવાનું માનવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આજે નગર આખું મળી આવ્યું છે એમાં કેટ કેટલા ઉદ્યોગો પણ મળી આવે છે, એના અવશેષો છે. તાંબુ ગાળવાની ભઠ્ઠી, ઓજારો બનાવવા માટેના ઉપકરણો, શંખ, ધાતુની બંગડીઓ, વિવિધ પ્રકારના મણકા, વીંટી, ઘરેણાં વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. તો તમે વિચારો કે પ્રાચીન ભારતમાં નગર વિકાસ કેવી રીતે વિકસતું હશે. હવે આપણે જોઈએ આધુનિકરણ. આધુનિક નીતિના કારણે આ સ્થગિતતા ઉદ્ભવી છે. ખાસ કરીને યોજનાની સ્વતંત્રતા રૂંધાય એ પ્રકારની અસર સરકારની નીતિને થઈ હતી. તે મન ફાવે તે ઉદ્યોગોમાં પ્રવેશી શકતા નથી. ઔદ્યોગિક નીતિના કારણે તમારામાં આવડત ના હોય તેમ છતાં તમે કોઈ ઉદ્યોગોમાં કામ કરવા માગો છો તો એવું શક્ય બનતું નથી. પરદેશથી આવતી અગત્યની ચીજવસ્તુઓ દેશમાં બનાવવાની નીતિ સરકારે સ્વીકારી હતી.
વિદેશી મુદ્દાની અછત હતી, તેથી ઘણી ચીજોની આયાતો પર પ્રતિબંધિત હતા. રક્ષણની આ છત્રી હેઠળ બિનજરૂરી ચીજો બનાવતા દેશોમાં ઉદ્યોગો વિકસ્યા. વળી પરદેશની હરીફાઈઓનો દેશની ઔદ્યોગિક પેઢીઓને ભય રહ્યો નહીં. વિદ્યાર્થી મિત્રો, જે આધુનિકરણ છે એમાં પણ આપણે ઔદ્યોગિક પેઢીઓ ભય વિહિત થઈને કામ કર્યું છે. દેશની બચતનું યોગ્ય રીતે રોકાણ કરવાના ઉદ્દેશ્યથી માંગ અનુસાર જરૂરી પેઢીઓને ઉત્પાદન શરૂ કરવાના કે વિસ્તારવાના લાયસન્સ અપાતા, તે મોટે ભાગે ચાલુ પેઢીઓને હસ્તગત હતી. આ નીતિમાં 1975 પછી પરિવર્તન આવતું ગયું અને ઉદ્યોગોમાં વિકાસને વેગ મળતો ગયો. વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર આધુનિકરણની આપણે જ્યારે વાત કરીએ તો શરૂઆતનો સમયગાળો ખૂબ જ કઠિન હતો, પણ જેમ જેમ સમય ગયો, ચાલુ પેઢીઓમાં દેશમાં આંતરિક હરીફાઈનો સામનો કરવો પડતો, ત્યારે 75 પછી, 1975ના પછી પરિવર્તન જેમ આવ્યું છે એમ આવા ઉદ્યોગોને વિકાસનો વેગ મળ્યો છે. હવે આપણે જોઈએ સ્વાવલંબન. સામાજિક નીતિની જ્યારે વાત થાય ત્યારે એનો જે હેતુ છે એ ક્યાંક ને ક્યાંક સ્વાવલંબનને વળગી રહે છે. આત્મનિર્ભર ભારતની રચના અત્યારે તો આપણે થયેલી છે, તો એવી રીતે જ આપણે સમજીએ સ્વાવલંબન. આ જે સ્વાવલંબન છે એ દેશના સંદર્ભમાં છે. દેશ અને ગામનો યોગ્ય વિકાસ કરવો જેથી બીજા દેશોનો સહારો ન લેવો પડે, અથવા ગામને સ્વાવલંબન બનાવો જેથી દેશ આપોઆપ વિકાસ થશે. સ્વાભાવિક વસ્તુ છે કે જ્યારે ગામનો અને દેશનો વિકાસ કરવો હોય ત્યારે બીજા દેશોનો સહારો ન લેવો પડે એવા સ્વાવલંબન દેશની, ગામની રચના આપણે કરવી પડે છે. પરદેશ પર આધારિત ન રાખવાથી આકાંક્ષાઓને આપણી આર્થિક નીતિના ઘડતર રાજપુરુષો પર પ્રભાવ રહ્યો છે. રાજકીય અને નીતિ વિષયક નિર્ણય લેવાની સ્વતંત્રતા જાળવવા ચિંતા પાછળ રહી હતી. તદુપરાંત ખેતી ક્ષેત્રે જે અન્નની જરૂરિયાતો 9.3% હિસ્સો આપણે આધાર દ્વારા મેળવતા હતા. આપણે ખૂબ જ આધારિત હતા, બીજા દેશોનો સહારો લેવો પડતો હતો. એ ખેતીવાડીનો પ્રશ્ન હોય કે ઉદ્યોગોનો પ્રશ્ન હોય. પણ જ્યારે સ્વાવલંબન બનવાની વાત આવે છે ત્યારે 1991માં 0.4% જેટલું આ પ્રમાણ થઈ ગયું છે અને નોંધપાત્ર સિદ્ધિ આપણને મળી છે.
સામાજિક સેવાઓની વાત કરીએ. સામાજિક સેવાઓ પ્રત્યે સરકાર દ્વારા પૂરતા પ્રમાણમાં મહત્ત્વ આપવામાં આવે છે, પરંતુ ગ્રામીણ ક્ષેત્રે થોડાક અંશે સામાજિક સેવાઓનો અભાવ જોવા મળે છે. વસ્તી વૃદ્ધિ, વિશ્વની આર્થિક સમસ્યાના લીધે ગ્રામીણ ક્ષેત્રેનો જે વિકાસ છે એ રૂંધાઈ જાય છે. ગ્રામીણ ક્ષેત્રમાં રહેલી અંધશ્રદ્ધાના કારણો સામાજિક વિકાસ શક્ય નથી અને અંધશ્રદ્ધાના પ્રમાણે ગ્રામીણ વિકાસમાં અવરોધો પેદા કર્યો છે. ગ્રામીણ ક્ષેત્રમાં એવા અનેક અવરોધો પેદા થયા છે કે જેના લીધે સામાજિક સેવા ઉપર અસર થઈ છે. વાહન વ્યવહાર, અનેક ગણી સામાજિક સેવાઓના લીધે આ વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. એક ગામથી બીજે ગામ જવા માટે કે એક જગ્યાએથી બીજે જગ્યાએ જવા માટે આધુનિક સમયમાં વાહન વ્યવહારની સુવિધા ખૂબ જ સરળ અને સાચી દિશામાં થઈ શકે એવો પ્રયત્ન થયો છે. શિક્ષણ સેવાઓ, આપણે સૌ જાણીએ છીએ, અત્યારે તો મફત શિક્ષણનો કાનૂન બનાવવામાં આવ્યો છે કે પ્રાથમિક શિક્ષણ તો દરેક બાળકને મળી રહે તેના માટેનો આ કાયદો છે. તો એના લગતી સેવાઓ કે જે શિક્ષણથી વંચિત છે, તો એવા વંચિત લોકોને આપણે શાળા સુધી પહોંચાડીએ અને ત્યાં સુધી શિક્ષિત બનાવીને દેશને શિક્ષિત બનાવવાનું કાર્ય આપણે કરી શકીએ. જેમ જેમ ઉદ્યોગોનો વિકાસ થયો તેમ તેમ રોજગારીની તકોનો પણ વિકાસ થયો છે. વીજળીની સુવિધા, વિદ્યાર્થી મિત્રો, પહેલાંના જમાનામાં જો આપણે જોઈએ તો વીજળીની પણ સુવિધા ન હતી. આજે તમે ખાલી કલ્પના કરી શકો કે એક દિવસ કે એક કલાક વીજળી વગર તમારે રહેવાનું હોય. અનામત બેઠકો છે. આરોગ્યલક્ષી સેવાઓ, આરોગ્ય ક્ષેત્રે તો ખૂબ જ સામાજિક સેવાઓની જરૂરિયાત છે. આરોગ્ય ક્ષેત્રના એવા એવા પ્રશ્નો છે જે કદાચ આરોગ્ય વિભાગને પણ એક ચેલેન્જ સમાન છે. સરકારી અને ગ્રાન્ટ લેતી સંસ્થાઓ એ પણ ખૂબ ખૂબ ઉમદા સેવા આપી રહી છે. અપંગોના કલ્યાણ માટેની સંસ્થાઓ, જે પર્ટિક્યુલર અપંગ સહાય માટે જ કામ કરે છે તેવી સંસ્થાઓ, આ તમામ જે સંસ્થાઓ છે એ સામાજિક સેવાઓ સાથે જોડાયેલી છે. ગ્રામીણ વિકાસની સેવાઓ, ગ્રામ વિકાસની જો સેવાઓની વાત કરીએ તો સમાજ કાર્યની શરૂઆતથી જ માનવ જીવનનું અભિન્ન અંગ છે.
સામાજિક વિઘટનને દૂર કરવાના ઉપાયો, સાધનો, સલાહ વગેરેનો સમાજ કલ્યાણ કહેવાય છે. જેની સમાવેશ થતો હોય કે જેમાં વિઘટનને દૂર કરવાના પ્રયત્નો થતા હોય, સાધનો ઉપલબ્ધ થતા હોય, સલાહ લેતા હોય, એવા લોકોને સમાજ કલ્યાણમાં આપણે આવરી લઈએ છીએ. ગ્રામીણ વિકાસ એક એવી રણનીતિ છે કે જે વિશેષ સમૂહ કે લોકોને નિર્ધન ગ્રામીણો વધુ એવં શ્રીમંત ખેડૂતો તથા ભૂમિહિતોના સામાજિક આર્થિક જીવનમાં સુધારો કરે છે. ગ્રામીણ વિકાસની જે સેવાઓ છે એ ચોક્કસથી વિકાસશીલ કાર્ય કરે છે અને એને રણનીતિ કીધી છે. રણનીતિ એટલે કે ચોક્કસ એ નીતિ ઉપર કામ કરવા માટે પ્રેરાય છે કે જેનાથી સામાજિક આર્થિક જીવનમાં સુધારો લાવી શકે. બીજું એક રોબર્ટ ચેમ્બર્સના મત મુજબ જો આપણે સમજીએ તો ગ્રામીણ વિકાસ એક એવી રણનીતિ છે કે જે વિશેષ સમૂહ કે લોકોને નિર્ધન ગ્રામીણ સ્ત્રી પુરુષને એવી રીતે યોગ્ય બનાવે છે કે જે લોકો એમના બાળકો માટે અને એમના પોતાના માટે એમની આવશ્યકતા અનુસાર સેવા મેળવી શકે. ગ્રામીણ વિકાસની આ પણ એક સેવા છે કે જે વિશિષ્ટ રીતે કાર્ય કરે છે. હવે આપણે જોઈએ સરકારી યોજનાઓ. ગ્રામ વિકાસને લગતી અલગ અલગ સરકારી યોજનાઓ. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, રોડ રસ્તાને ડેવલપ કરવા માટે આ યોજનાને ડેવલપ કરવામાં આવી છે. ગ્રામ પંચાયતનું જો કાર્ય કહીએ તો મહત્વનું કાર્ય છે કે રોડ રસ્તા બનાવવા. સ્વર્ણ જયંતિ ગ્રામ સ્વયં રોજગાર, સ્વયં રોજગાર, પોતાની રીતે રોજગાર, નાના નાના ઉદ્યોગો થકી રોજગાર ઊભો કરવો. ઇન્દિરા આવાસ યોજના કે જેને જે આવાસ વિહોણા લોકો છે એમને આવાસ પ્રાપ્ત થઈ શકે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર, જે રોજગારલક્ષી યોજનાઓ છે એના થકી ગામડાના જે લોકો છે, બેકાર લોકો છે, જે રોજગારી નથી પ્રાપ્ત કરી રહ્યા, એવા લોકોને આવી યોજનાઓનો લાભ લઈને રોજગાર પ્રાપ્ત થઈ શકે એવા પ્રયત્નો કરવામાં આવે છે. જિલ્લા ગ્રામ વિકાસ સંસ્થા તો ખૂબ જ મોટા પાયા પર કામ કરે છે. તમામ નાની નાની સુવિધાઓ આમાં આવરી લેવામાં આવી છે. રાષ્ટ્રીય સામાજિક સહાયતા કાર્યક્રમ એટલે કે સહાયતાને લગતા કાર્યક્રમ, કદાચ કોઈ યોજનાથી વંચિત છે તો એવા લોકો માટે આવા કાર્યક્રમનું આયોજન કરીને અને લાભાર્થી આ યોજના સુધી પ્રાપ્ત કરી શકે, સેવાઓ મળી શકે એવો પ્રયત્ન કરવામાં આવે છે.
Provisions of urban amenity in rural area. Urban amenities, જે અલગ અલગ અર્બન લોકોને લાભ મળે છે, જે શહેરી સમુદાયને લાભ મળે છે, એ ગ્રામીણ સમુદાયને પણ મળી રહે એના માટેના પ્રોવિઝન્સ આ યોજનામાં છે. Council for Advancement of People Action and Rural Technology. ગ્રામીણ ટેકનોલોજીમાં પણ વિકાસશીલ બનાવવા માટે આ કાઉન્સિલનો ઉપયોગ કરવામાં આવે છે. આ યોજના એવી છે કે જે ગ્રામીણ સમુદાયમાં અલગ અલગ ટેકનોલોજીનો યુઝ કરીને ખેતીવાડી કેવી રીતે કામ કરી શકાય, પશુપાલન કેવી રીતે કરી શકાય એની માહિતી પૂરી પાડે છે. Drought prone area programme, desert development programme, land reform scheme programme. આગળ આપણે પર્યાવરણીય લગતા જે યોજનાઓ સમજીશું એમાં આપણને ખબર પડશે કે આપણે રણ, પર્યાવરણ એની કેટલી જરૂરિયાત છે, તો તેને ડેવલપ કરવા માટેના અલગ અલગ સરકારી યોજનાઓ અહીંયા દર્શાવવામાં આવી છે. હવે આપણે જોઈએ ગ્રામદાન આંદોલન. વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો આપણા સમુદાયમાં ઘણા બધા આંદોલન થતા હતા, એમાંથી આંદોલનના પ્રકાર બી તમે જોયા હશે. તો એમાં આપણે જોઈએ ગ્રામદાન આંદોલન. વિકાસ એ બીજું પગથિયું ગ્રામદાન છે. ગ્રામદાનથી જમીનની ખાનગી મિલકતનો અધિકાર દૂર થાય છે અને ગામની બધી જમીન સમગ્ર ગ્રામ સમુદાયની સામુદાયિક મિલકત બને છે. જે ઇન્ડિવિજ્યુઅલ એકલ દોકલ જે માલિકી હતી એનો અધિકાર દૂર કરીને તમામ ગામની જમીન પર સમુદાયનું માલિકી બને એવું ગ્રામદાનનો હેતુ છે. ગ્રામદાનમાં જમીન ધરાવતી દરેક વ્યક્તિ પોતાની બધી જ જમીન ગામને દાનમાં આપે છે. આ સમગ્ર જમીન ગામના બધા કુટુંબોને તેમની જરૂરિયાત મુજબ વહેંચવામાં આવે છે. તમે વિચાર કરો વિદ્યાર્થી મિત્રો કે લોક ભાગીદારીનું કેટલું મહત્વનું પાસું છે કે જ્યાં લોકો જમીન દાનમાં આપે છે. ગ્રામનું દરેક કુટુંબ તેને મળેલ જમીન ખેડે, જરૂર પડે બીજા કુટુંબની મદદ મેળવે છે, પરંતુ દરેક કુટુંબ સમગ્ર ગામ માટે કામ કરે, માત્ર પોતાના જ માટે નહીં. જે કંઈ ઉત્પાદન થતા તેમાંથી અમુક ભાગ ગામ માટે જુદો રાખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, કેટલો મોટો હેતુ અહીંયા કામ કરે છે. ગામમાં સુથાર, દરજી, લુહાર, મોચી, વાળંદ, શિક્ષક વગેરે પોતાનો વ્યવસાય કરીને ગામની સેવા કરે. તેમાં બદલમાં ગ્રામ નિધિમાંથી તેમની જરૂરિયાતો પૂરી પાડવામાં આવે છે.
જે કારીગર વર્ગ છે કે જે સુથાર, દરજી, લુહાર, મોચી, વાળંદ છે, એ પોતાનો વ્યવસાય ગામની સેવા માટે કરે અને તેના બદલામાં ગ્રામ નિધિમાંથી તેમને જરૂરિયાતો પૂરી પાડવામાં આવે. ભૂદાન અને ગ્રામદાન ચળવળ દ્વારા ગુજરાતમાંથી 1 લાખ હેક્ટરથી વધુ મળેલી જમીનનો પણ સમાવેશ થાય છે, જેમાંથી 50,000 એકર જમીનની પુનઃવહેંચણી થઈ અને ભૂદાન ગ્રામદાનનું ભૂમિ સુધારણા ક્ષેત્રે મહત્વનું પ્રદાન છે. આજના સમયમાં તો આપણે આવું ગ્રામદાન વિશે વિચારી પણ ના શકાય. તો વિચાર કરો વિદ્યાર્થી મિત્રો કે ત્યાંના લોકોમાં, એ સમયના લોકોમાં કેટલું મોટું બહોળું દિલ હશે કે જેનાથી ગ્રામદાન અને ભૂદાન ચળવળ જેવી ચળવળો ચલાવીને દરેકનું ગુજરાન ચાલી શકે એવો પ્રયત્ન કરવામાં આવતો હતો. વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે સામાજિક સેવાઓ વિશે સમજવાનો પ્રયત્ન કર્યો છે. અલગ અલગ ક્ષેત્રમાં સામાજિક સેવાઓ, ગ્રામ વિકાસની યોજનાઓ, સરકારી સેવાઓ કેવી રીતે કાર્યરત છે તેને આપણે સમજ્યા છે. એનાથી આગળ જો જોઈએ તો ખેતીવાડી ક્ષેત્રે, ઉદ્યોગો ક્ષેત્રે કેવી રીતે પરિવર્તન આવ્યું છે અને વિવિધ ગ્રામદાન આંદોલન થકી જેવી રીતે લોકભાગીદારીથી ગ્રામ વિકાસના કેવા કાર્યો થતા હતા એને આપણે સમજવાનો પ્રયત્ન કર્યો છે. ભારતને સ્વાવલંબન બનાવવા સુધીની વાત હોય કે આત્મનિર્ભર સુધીની, તમામની શરૂઆત આપણે આપણાથી કરવી પડશે. આવતા સેશનમાં ફરીથી મળીશું. આભાર.
स्वाध्यायः परमं तपः।